જય જવાન જય કિસાન મિત્રો. આજ તો આપણે હળદરનું શાક બનાવીને એનો ટેસ્ટ કરવાનું છે. અમારા બનાવવાવાળા મિત્રો પણ આવી ગયા છે અને કારીગર પણ આવી ગયા છે. હું તમને બતાવું, જો મિત્રો,
એક બે
જો ફાઇનલી અમારું આવી ગયું છે મિત્રો શાકભાજી. હળદરમાં આટલું બધું નાખવાનું હોય છે મિત્રો. જો
અરે લાઈન કેટલી?
આ છે અમારા કારીગર. આમ તાકો, હા, આપણે બનાવવાનું છે.
હે
અમારા વિડીયો બન્યા રહેજો, હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. બસ લા. જો મિત્રો, આપણે હળદર આવી ગઈ છે અને એને ધોઈને મિત્રો કઈ નાખી તૈયાર ને હવે આપણે બનાવવાના છે ચા. મિત્રો, સાંજનો ટાઈમ છે ને સાડા પાંચ થયા છે ને આપણે બધા બનાવવાનું હળદર બનાવવાનું ચા ચાલુ છે શાક બનાવવા માટે. જો અમારા મિત્રો બધા આવી ગયા છે.
ટમેટો પેલા ધોવો પડે પછી ને ધોરે બા. આને
જો
એને
અમારા વાવ થરાદના ડોહા બેઠા છે.
આદુ કતરવાનું,
ડોલ ભરી લાવ દે.
આદુ કતરવાનું.
જો મિત્રો, આપણે હવે ચા બનાવવા બેસી ગયા છે મિત્રો. બધા એને ચા પાવાનો છે. જો મિત્રો, હળદરનું શાક બનાવવા માટે બધા થઈ ગયા છે તૈયાર. મિત્રો, આપણે હવે ફાઇનલી આ ઘરથી મિત્રો કઢી લઈને હવે ચારા આપણે ઘરે હળદરનું શાક બનાવવા માટે. મિત્રો જુઓ, આ છે મિત્રો કઢી. સારી વજનમાં એટલી બધી છે ને, શું કેમ વાત કરો, એટલે મજા આવશે. તમે અમારો વિડીયો પણ જોતા રહેજો. જો મિત્રો, હવે ફાઇનલી આપણે ઘી નાખી રહ્યા છે મિત્રો.
એકસો પચાસ રૂપિયા લ્યા.
જો આપણું આ બધું આવી ગયું છે મિત્રો, હવે બનાવવાનું છે. અને આ બાજુ લસણ પણ કટિંગ થયેલું છે મિત્રો, બધું નાખવાનું છે.
ક્યાંથી?
જો મિત્રો, જો મિત્રો ફાઇનલી હળદર નાખી દીધી છે મિત્રો અંદર શેકાવા માટે. અમારા અરે કારીગર છે મિત્રો, કોઈ બી ની બનાવવાનું હોય તો આ કારીગરને ફોન કરજો, ઉપર નંબર આપેલો, મફતમાં આવશે.
મફતમાં આવશે. શાક ખાવા દે.
હમ
હળદરનું શાક ખાવા દે, મફતમાં આવશે.
હા જો મિત્રો, આ કારીગર છે. કારીગર આમ તાક દો.
મફત આવશે, મફત. એકચ્યુઅલી યાર મફત આવશે. શાક ખાવા લેવા આવવું પડે સ્પેશિયલ.
હા જો એક આ બીજા હેલ્પર બેઠા, એ હેલ્પર છે
મેન કારીગર મોટો પણ પા
એવું છે એમ? હારું લ્યો,
હા, હેલ્પર.
હેલ્પર કોણ છે અને કારીગર એવું છે એમ ને?
હા, બનાવે મો
શું લાખવાનું હવે?
ખાલી શીખડાવે.
હવે શું લાખવાનું?
અલગ પૂરો થાય પછી
ના,
કેટલી વાર શેકાવા જેવાની?
શેકાવા જતી પાણી મેળવવા
આ કારીગર દી કે છે હાસુ છે, હેલ્પર કે હાસુ? કારીગર બોલો, કેટલી વાર શેકા જવાની?
શેકાવા જાય હમણાં હાથમાં નાથામાં જેવું પડે.
ના હોય.
આપણે એક ભાઈ વ્લોગ વિડીયો ઉતારતા શીખી રહ્યા છે મિત્રો. જુઓ આ શીખી રહ્યા ચેવું રિઝલ્ટ આવે જુઓ મિત્રો.
કોણ આવ્યું?
આપણે બનાવી છે શાક હળદરનું.
ના,
વાવથરા ડોહાને અહીંયા બનાવ્યું છે હળદરનું શાક અને આ ભાઈ વ્લોગ ઉતારતા શીખી રહ્યા છે હજી. જો મિત્રો, આપણે ફાઇનલી બધું તૈયાર થઈ ગયું છે ને હવે ખાલી વઘારવાનું રહ્યું છે મિત્રો. ને આ મારું ઘર છે મિત્રો. અત્યારે અંધારનું છે એટલે પણ દેખાશે નહીં તમને, સવારે બતાવશું મિત્રો.
એટલે લાઈટ ગઈ એમને
જો
વાહ, એટલે શીશો શીશો વલોગ બનાવવા
નથી બેહાડી.
જો જો
શીખવું પડશે બધાને, પૈસા કમાવા છે પૈસા.
હા જો આ શું બોલે રા, બોલ તો પછી
વલોગ ઉતારવાનું આપણે નવી ચેનલ બનાવે છે, નવી કરી સબસ્ક્રાઇબ કરતો નહીં આવડતું, એવું મને નહીં આવડતું.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ તો એવું નહીં આવડતું.
આપણે બ્લોગિંગની ચેનલ
ફોલો બેક કર લો, ફોલો બેક,
હા ફોલો બેક હાલ દો.
જઈ
ફોલો બેક ફોલો back,
આપણે ગુજરાતીમાં કેવું હોય તો
like share subscribe કરજો
like share subscribe.
Share subscribe share કરવાનું ભૂલતા નહીં.
અને ફોલો તો જરૂર.
ભાભરવાળાની આઈડી હતી નમન કાકર.
હા એ લ્યો જગસિંહ શું કરે જગા બોલ દો. અમાર વાવથરાજ બ્લોગ ને સપોર્ટ કરી દે એમ.
અમારી મારી જગદીશ ઠાકોર આઈડી સપોર્ટ કર દો,
હા રેડી. આ આ જબર બોલે, આ મને પસંદ આવ્યું. જો મિત્રો અમારા અમારા પૈસે નાનો
ફોલો કર દો, લાઈક કર દો, મારા વિડીયો કોમેન્ટ કર દો.
તમારા હાથ ચેમ પીળા છે ભાઈ?
આ હળદર કતરી હતી.
હાથ ના હોય.
Hello guys, complete.
સારું છે ને
જો મિત્રો આપણી હળદર શેકાઈ જશે મિત્રો. જુઓ આ તમારો આવે છે એટલે કઈ દેખાતું નથી. જો મિત્રો આ હળદર છે, આપણે ઘીમાં શેકી નાખી છે મિત્રો. જુઓ હવે આપણે આનો વઘાર કરવાનો છે. નાવિકામાં સાચી વાત ને?
વાવડાવે તાર નીકળો
એ ધમાડ ધમાડો માર બેટો કઈ દેખાવા આવતો નથી. જો દેતો ઘણો થાય છે, ચેમ ધમાડો આવતો છે? લીલા હેદણા છે ને એટલે.
આમ આમ ને ગાડીમાં
ના, એમ નહીં, ના ડાયરેક્ટ પર
જો મિત્રો હવે આપણે આ બધું પડ્યું એનો વઘાર કરવાનો છે.
પેલી બાકી
કેટલો થયો છે આમ ને શું કરી દે.
બન્યા રહેજો મારા વિડીયોમાં.
ચેક કરતા ખાના કેવું મને શેકાણી
ચેક આ જો મિત્રો સેવ થઈ ગઈ છે હળદર છે
કડવી લાગે, કડવી લાગે, કડવી લાગે,
શેકાણી ને ખાના
પણ સેવ થઈ ગઈ છે.
કડવી લાગે,
શાક તો ચેવી છે, ટેસ્ટ માર દો સે મારી બળી તો એવી
ખાના શેક ચેક કરી
પૂરું કડવી લાગશે પાછી,
ચેવી છે.
આ ફ્રીજ ખાનું
શેકી દી
કડવી લાગશે પાછી.
કડીક તો લાગે ને શેકું
એ ઓલી છે ને કાથણ કરો
આ આ લાશું મિત્રો અંદર જીરું અને ધોણા અને રઈ નાખી મિત્રો.
રાઈડ રાઈડ
એટલા માણે છે
હવે વટાણા નાખવાના છે.
ને હમ થશે મને હમ
ખાવાનો હમણાં મને દે. હે
હમ
એટલે ફૂટ્યા. જો મિત્રો વટાણા ફૂટી ગયા મિત્રો.
ક્યાં ઉડે છે હમણાં તો?
કારીગરે ઊભા થઈ ગયા મિત્રો. જો આ કારીગર મિત્રો, આ કારીગર એક વટાણો ફૂટ્યો ને કારીગર ઊભા થઈ ગયા મિત્રો.
ચાલો
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यार।
હજી ફૂટશે હો.
લાખો રૂપિયા ભરાઈ સીધી જાય.
જો મિત્રો, હવે લીલું લહણ આવ્યું મિત્રો. જો
વાહન થઈ ગયું છે મારે રાખવું મત.
કારીગર તો મેં લહણ નાખે રાખે અંદર.
બસો રૂપિયા ભાવ છે.
હોય કેટલાનો ભાવ છે?
બસો
બસો નો ભાવ છે. કિલ્લાનો પાંચસો નો.
ઉતરો પેલા સીટ બીજી વાહન છે ને
કારીગરને પરસ્યો છૂટ્યો.
હજાર રૂપિયા બાંધી ફરી આવી.
હજાર રૂપિયામાં આવ્યા છે એમને. બીજો ચાય નથી થતા હજારમાં પણ આ લાયા.
તમને ઓછા પડે ખા.
હા છે મિત્રો, હવે આવી ગયું છે ફુલેવર, ડુંગળી અને કુબીન બધું મિક્સમાં.
રાખો. હવે હવે લાગશે પાછું મોટો.
જો મિત્રો, અંદર નાખી રહ્યા છે મિત્રો, અમારા કારીગર છે મિત્રો.
હવે હવે લાગશે પાછું.
અને આપણે આપણી હળદર. જો મિત્રો
તું આમ પાછું પાછી
મિત્રો હવે આપણે બધું અંદર મિક્સિંગ થઈને મિત્રો, આ મિક્સર થઈને મિત્રો આપણે તેલમાં ફ્રાય કરી રહ્યા છે મિત્રો.
હે
જો મિત્રો, આપણે હળદરમાં મરચાં નાખી રહ્યા છે લીલા મિત્રો. બધું અંદર નાખવું પડે થોડું થોડું મિત્રો.
મોડો ખાઈને આવશું. હરીશન કાકા ને તેડવા આવેલો રોહિત.
જો આપણે વઘાર કરવાનો છે હવે.
દૂજે રાતો.
હવે આવી ગયા મિત્રો મરચાં ને મીઠું અને જીરું ધાણા અને ટામેટાથી બાકી પડ્યા નાખવાના. થોડુંક ચડે એટલે પછી નાખીશું.
નહીં થતો લ્યા.
જો મિત્રો, આપણે આવી ગયા છે અલ્પેશ મામા.
આવે છે રે હરીશ આવશે લેવા મેલો રોહિત.
આ ઢીટો પહેર્યો તો નહીં, તમે જો ફોટો ખાલી કેવા લાગે ઢીટામાં.
હે
આ પોતી હવે મરચાં નાખી રહ્યા છે મિત્રો.
તો ઓછા નહીં પડે, ઘણા પડે,
જો
આટલો ઓછા પડે
ખબર નથી.
જો મિત્રો, આ મિક્સિંગ થઈ રહ્યા છે.
એ તો લાખો ને તો ઓછા પડે.
જો મિત્રો, આપણે સૂકા મરચાં નાખીએ, મિક્સિંગ થઈ રહ્યા છે. તમારો કઈ દેખાવ હાલતો નહીં મિત્રો. આવી ગયા ટામેટો. ટામેટાનો સોસ આપણે તો સોસ ઘણો યાર ટોમેટો.
તારે ગમતો હોય છે મારે.
ના લખેરો હું તો હું તડું.
જો મિત્રો,
એ તો ઘણો થાય નહીં ત્યાં. ના બે ત્રણ મોટો થાય બોલશે.
બે તો રેડી થાય છે.
મોટો નતો મોટો આવે
ધાણા બાકી રહી જશે કારીગર, ધાણા નાખી દો પણ. જો હળદર નાખી દીધી છે અંદર મિત્રો. હવે આપણે મિક્સિંગ કરી નાખો કારીગર.
હળદલ બહાર આવો પાણી કે લીલા મરતો હે
ઓછી પડશે નહીં ત્યાં, ઓછી પડશે.
જો મિત્રો, તમારે શું કહેવું?
હાલ નહીં કેવું.
બહુ બંધ કરી.
જો મિત્રો, હવે હળદર બધું નાખી દીધું છે ને મિત્રો, બનેલું છે મસ્ત. તમારાથી તમારા થોડું ઓછું દેખાય જો મિત્રો. અને અલ્પેશ મામો જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, હવે એક જ ધાણા નાખવાના બાકી રહ્યા છે ને આવી ગયા બંકો.
પાંચ તો યાર હવે આયા બંકો.
ચમચમ કર્યું કારીગર આગળ.
રેડી કર્યું આપણે બધું બની ગયું કમ્પ્લીટ. હવે બસ બધા આવે એટલી વાર છે મિત્રો. હું તમને આગળ પણ બનાવીશ, બતાવીશ. જો મિત્રો, અંદરનું શાક હવે મિત્રો ચડેલું છે મિત્રો. જો આપણે હળદરનું શાક બનાવવા બેસી જાય, આવડતું જ નહીં, બનાવી દીજે, ખાલી આપણે હરપીઓ ફેરવી રહ્યા છે મિત્રો.
ધમાડો આવેલો છે એટલે દેખાતું નહીં મિત્રો. જો કેવું બન્યું છે મસ્ત. તમે જો એકવાર ખાવા ખાધું, તમે કણે કણે ખાધું છે એ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. આગળ પણ બન્યા રહેજો, તે પણ મસ્ત કોમેડી થશે મિત્રો. જો મિત્રો ફાઇનલી હળદરનું શાક બની ગયું છે મિત્રો. જો આ છે કારીગર.
ચા ખાવાનું,
કેવું બન્યું કારીગર?
ચા ખાવાનું,
ગુડ. આ કારીગર કેટલા લ્યો તમે હાજરી?
હેડો હેડો.
ચા ખાવાનું.
એક રૂપિયો?
હોવે.
હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
તમારા બસો રૂપિયા થાય, અઢીસો રૂપિયા મજૂરી.
પેટ્રોલ ના બસો અલગથી પાછો.
જો એમ તો અમે જ બનાવો પૂરું તો.
પેટ્રોલ ના અલગથી હાલ દો.
ચા ખાવાનું.
મારા બાઈ ની.
જો મિત્રો, ને આપણા બાજરીના રોટલા બની ગયા છે અને ઘઉંના પણ બની ગયા છે. બે એમ ટેસ્ટ કરવાનું છે મિત્રો. હજી પણ બન્યા રહેજો મારા વીડિયો.
હેલો ગાઈસ, મારામ કર મોટે મળતું નહીં.
મારી આઈડી શેર કર દો, લાઈક કર
હેલો ગાઈસ,
હમ
દો.
મેં ચેક કરી પેલું બે રોટલી મસ્ત લાગી મને.
હમ ચાર રોટલી
ખાલી ચાર રોટલી ચેક કરી છે, ખાલી ચેક જ કર્યું છે. સાચું છે હતી કોઈ.
મિત્રો, આપણે હળદરનું શાક બની ગયું છે ફાઇનલ. હવે આપણે ખાવા બેસી જશે મિત્રો બધા. જુઓ અમારા વેરશીબા, એટલે અમારો મામો થાય છે, ભરતો મામો. કેવો ટેસ્ટ છે જો બોલો શું જો હે ટેસ્ટ, જો ટેસ્ટ છે તમે કારીગર મસ્ત ના હોય. આ જો મિત્રો ફાઇનલ આપણે થઈ ગયું છે મિત્રો, અને આપણે વેરશીબા હવે બેસી રહ્યા છે ખાવા માટે. જો મિત્રો આપણે અંધારું છે એટલે રિઝલ્ટ આવે ના આવે કહેતા નહીં મિત્રો કઈ. અમારો લાઈક હે લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.